Praise Lord. આજે આપણે ઉત્પત્તિ તેનો ચોથો અધ્યાય અને તેની સાતમી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: જો તું સારું કરે તો તું માન્ય નહીં થશે શું? પણ જો સારું ન કરે તો પાપ તારે દ્વારે સંતાઈ રહે છે અને તારી તરફ તેની ઈચ્છા થશે ને તે પર તું ધણીપણું કરશે. આમીન. આ પ્રભુનું વચન છે. ઉત્પત્તિ 4 અને તેની સાતમી કલમ. પવિત્ર શાસ્ત્રમાં પાપનો સૌ પ્રથમ ઉલ્લેખ એ આ ઉત્પત્તિ તેના ચોથા અધ્યાયની સાતમી કલમમાં થતો આપણે જોઈ શકીએ છીએ. અને શા માટે પાપ એ ગંભીર છે અથવા શા માટે આપણે પાપને ગંભીરતાથી લેવું જોઈએ તેના વિશે આજે આ પ્રભુના વચનોમાંથી આજે આપણે જોવાના છે. ઈશ્વરે કાઈનને કહ્યું, જો એ કાઈન ઈશ્વરની આજ્ઞાઓનું પાલન ન કરે અને ઈશ્વરની આજ્ઞાઓનું પાલન કરવાનું પસંદ ન કરે તો પાપ જે છે એ પાપ એ સિંહની જેમ તેના પર ત્રાટકવાની, તેની પર પ્રહાર કરવાની એ પાપ એ રાહ જોશે અને તેના પર સંપૂર્ણપણે કાબુ પ્રાપ્ત કરવાની ઈચ્છા એ પાપ એ રાખશે અને એ પૂરી કરશે. અને શરૂઆતથી જ એ પાપ અને પાપની અસરો આપણે આગળ વધતા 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 આપણે જોઈ શકીએ છીએ. શા માટે આપણે પાપને ગંભીરતાથી લેવું જોઈએ, શા માટે પાપને આપણે અવગણવું ન જોઈએ, તેના વિશે આજે આપણે જે જોવા માંગીએ છીએ એમાં સૌથી પહેલી બાબત એ છે અને એ તો છે કે પાપ એ વિનાશક છે અને પાપ એ શૈતાની છે, એ બાબત આપણે સમજવી રહી. અને સૌથી પહેલી બાબત એ હંમેશા આપણે વ્યક્તિઓને કહેતા સાંભળ્યા છે કે હું કશું ખોટું કરતો નથી, હું નીતિવાન માણસ છું, હું સાચું જ કરું છું, હું સાચું જ બોલું છું, એ પ્રમાણેની પ્રકૃતિના માણસો આપણી આસપાસ હોય છે, આપણે સાંભળ્યા છે. પણ જ્યારે આપણે રોમનોને પત્ર તેનો 5મો અધ્યાય 12મી કલમ જ્યારે આપણે વાંચીએ છીએ ત્યારે બહુ ગજબનું સત્ય આપણને પ્રાપ્ત થાય છે. રોમન 5 અને 12 નોંધે છે, એક માણસથી જગતમાં પાપ પ્રવેશ્યું ને પાપથી મરણ. અને એના પછીની જે આગળની જે વાક્ય છે એ છે, અને બધાએ પાપ કર્યું, તેથી સર્વ માણસોમાં પાપનો મરણનો, સર્વ માણસોમાં મરણનો પ્રસાર થયો. બહુ સીધી સ્પષ્ટ સમજ આપે છે કે એક માણસથી જગતમાં પાપ પ્રવેશ્યું અને પાપથી મરણ, અને બધાએ પાપ કર્યું છે. રોમનોને પત્ર તેનો 5મો અધ્યાય અને 12મી કલમ. અને એ જ રોમનોના પત્રના ત્રીજા અધ્યાયમાં આપણે જાણીએ છીએ કે સઘળાએ પાપ કર્યું છે.
તો પાપ એ શરૂઆતથી જ સમગ્ર માનવ જાતમાં એ પ્રસરેલું છે. બધા પાપી છે અને બધામાં એ મરણનો પ્રસાર, પાપનો પ્રસાર એ થયેલો છે. માટે મારે અને તમારે પાપને ગંભીરતાથી લેવાની જરૂર છે. મારા સામાજિક દરજ્જા, મારી સેવાનું ક્ષેત્ર અને મારા કાર્યો, મારી જવાબદારી અને મારી પોસ્ટ, એ બધી બાબતો એની સામે ગૌણ છે, કારણ કે મનુષ્યમાં પાપ એ શરૂઆતથી જ પ્રસરેલું છે. માટે મારે એને ગંભીરતાથી લેવાની જરૂર છે. અને આગળ વધતા ઘણી બધી વખત આપણે જે કરવા ચાહીએ છીએ તે આપણે કરતા નથી અને જે નથી કરવાનું એ આપણે કરી બેસીએ છીએ. અને આ જ પ્રમાણેની લાગણી અને આ જ પ્રમાણેનું એ પ્રેરિત પાઉલ એના જીવનમાં અનુભવે છે. અને એ અનુભવતા એ રોમનોને પત્ર 7મા અધ્યાયની 19 અને 20 કલમમાં એ વાત નોંધે છે, જે સારું કરવા હું ઈચ્છું છું તે હું કરતો નથી અને જે ભૂંડું છે, જે હું બિલકુલ ઈચ્છતો નથી તે હું કરી બેસું છું, અને હું ઈચ્છતો નથી તે હું કરું છું, તો તે કરનાર હું નથી. પણ પ્રેરિત પાઉલ નોંધે છે રોમનોને પત્ર 7મો અધ્યાય 19-20માં, પણ મારામાં જે પાપ વસે છે તે છે. જે હું ઈચ્છતો નથી તે હું કરી બેસું છું, તે કરનાર એ હું નથી. પણ પ્રેરિત પાઉલ એ સ્પષ્ટ એ સત્ય ઉજાગર કરે છે કે એ હું નથી, પણ મારામાં જે પાપ વસે છે તે છે. બાઇબલ નોંધે છે, મારામાં જે પાપ છે, પાપ વસે છે તે છે. આટલા મોટા મહાન સેવક પ્રેરિત પાઉલ એ કહે છે કે જે મારે નથી કરવાનું તે હું કરી બેસું છું, અને એ બધી મૂંઝવણોમાં એ સ્પષ્ટ જાહેર કરે છે, આ બધું થાય છે મારામાં જે પાપ વસે છે તેના કારણે. માટે મારે તમારે પાપ વિશે ગંભીર બનવાની જરૂર છે, પાપને ગંભીરતાથી લેવાની એ જરૂર છે. અને પાપ અને એ પાપનું જે નિવાસસ્થાન છે અને એ તો છે આપણું હૃદય, અને હૃદયમાં જ એ પાપી વિચારો ઉદ્ભવે છે અને એ કાર્યમાં પરિણમે છે. અને આપણે જોઈએ એ પાપની અસર સામાજિક વ્યવસ્થામાં પણ આપણે જોઈ શકીએ છીએ. પુરુષ અને સ્ત્રી એ વ્યભિચારનું પાપ કરે છે, એનું રીઝન કારણ કે એમના હૃદયમાં પાપ છે. લોકો એકબીજા સામે વેરભાવ રાખે છે, જૂઠું બોલે છે, ચોરી કરે છે, એકબીજાને છેતરે છે, એ બધાનું કારણ કે હૃદયમાં પાપ છે. અને બાળકો પણ પોતાના માતા પિતા સામે બળવો એ કરે છે, એનું કારણ છે કે હૃદયમાં એ પાપ છે. અને સત્તાધીશો અને જે આગેવાનો છે એ અન્યાયી વર્તન કરે છે અને ખોટા કાર્યો કરે છે, એનું કારણ એ છે કે હૃદયમાં પાપ છે. માટે મારે પાપને ગંભીરતાથી લેવાની જરૂર છે. પાપને ગંભીરતાથી લેવાના અસંખ્ય કારણો છે.
અને પાપ એ આપણા હૃદયને અશુદ્ધ કરે છે, આપણા જીવનને, આપણા આત્માને એ ખિન્ન કરે છે. અને એ સૌથી મહત્ત્વની બાબત કે પાપ એ ઈશ્વર પ્રત્યેની આપણી જે ભક્તિ છે, આપણી સ્તુતિ, આરાધના, સેવા છે, એને એ દૂષિત કરે છે, એને એ અટકાવે છે. માટે મારે તમારે પાપને ગંભીરતાથી લેવાની એ જરૂર છે. યશાયા પ્રબોધક એ એક બહુ જબરજસ્ત વાત એ નોંધે છે. એ કહે છે, પણ તમારા અપરાધો તમારીને તમારા ઈશ્વરની વચમાં એ ભિન્નતા કરતા આવ્યા છે. અને આગળ નોંધે છે, અને તમારા પાપોએ તેમનું મુખ તમારી તરફથી એવું ફેરવી નાખ્યું છે કે તે સાંભળે નહીં. યશાયા 59મો અધ્યાય તેની બીજી કલમ. આપણા અપરાધો એ આપણી અને ઈશ્વરની વચ્ચે ભિન્નતા કરતા આવ્યા છે અને આપણા પાપોએ ઈશ્વરનું મુખ આપણી તરફથી ફેરવી નાખ્યું છે. ઈશ્વરે તેમનું મુખ આપણા તરફથી ફેરવ્યું છે, કારણ કે આપણા પાપોને લીધે. માટે મારે તમારે પાપને ગંભીરતાથી લેવાની જરૂર છે. આ પાપ એનો ઉકેલ એ આપણને પવિત્ર શાસ્ત્રમાં જ પ્રાપ્ત થાય છે. પહેલો યોહાન પહેલો અધ્યાય 9મી કલમ. એક જ કાર્ય કરવાનું છે. જો આપણે આપણા પાપ કબૂલ કરીએ તો આપણા બધા જ પાપ માફ કરવાને અને સર્વ અન્યાયથી શુદ્ધ કરવાને ઈશ્વર એ વિશ્વાસુ અને ન્યાયી છે. આવો આ લેન્ટના દિવસોમાં આપણા પાપ અપરાધ ઈશ્વરની સમક્ષ કબૂલ કરીએ અને પાપને ગંભીરતાથી લઈને આપણે ઈશ્વર તરફથી મળતી પાપોની માફી પ્રાપ્ત કરીએ. પ્રભુ આ વચનો શીખવા સમજ આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.